મોરબીના ઝુલતા પુલ દુર્ઘટનામાં ઓરેવા ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર જયસુખ પટેલ હાલમાં મોરબીની જેલમાં છે. ત્યારે 135 લોકોના જીવ લેનારો આરોપી જેલમાં VIP સુવિધા ભોગવી રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે. આરોપ ઝુલતા પુલ દુર્ઘટનાનો ભોગ બનનાર પરિવારના લોકોએ લગાવ્યો છે. સાથે ઝુલતા પુલ દુર્ઘટના કેસના પીડિતોએ સીએમને પત્ર લખીને મોરબી જેલ તંત્ર પર સવાલો ઉઠાવતા ચકચાર મચી ગઈ છે. પીડિતોએ મુખ્યમંત્રી સહિત ડીજીપી વિકાસ સહાય અને અધિક પોલીસ મહાનિર્દેશકને પત્ર લખીને મોરબી ઝુલતા બ્રિજ કાંડના આરોપી જયસુખ પટેલને અન્ય કોઈ જિલ્લાની જેલમાં ટ્રાન્સફર કરવાની માંગ કરી છે. સીએમને લખવામાં આવેલા પત્રમાં પીડિતોએ આક્ષેપ કર્યો છે કે મુખ્ય આરોપી જયસુખભાઈ પટેલ રાજકીય વગનો ઉપયોગ કરી જેલ પરિસરમાંથી ગમે ત્યારે બહાર જવાની સુવિધા ભોગવે છે. સાથે મોરબીની સબ જેલના છેલ્લા 3 મહિનાના સીસીટીવી ફૂટેજને ચેક કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. એટલે કે પીડિતોનો પરોક્ષ આક્ષેપ છે કે સ્થાનિક પોલીસ અધિકારી અથવા જેલ તંત્રના અધિકારીઓ આ VIP સુવિધા જયસુખ પટેલને આપી રહ્યા છે અને એટલે જ ઝુલતા પુલના પીડિત પરિવારોએ આરોપી જયસુખ પટેલની વડોદરા, અમદાવાદ, રાજકોટ અથવા સુરતની મધ્યસ્થ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે તેવી માંગ કરી છે.
કોર્ટમાં પણ ઘણી બધી વાર ખાનગી વાહનોમાં લઈ આવેલ છે એવું અમને ધ્યાને આવેલ છે. તો અમને એવું લાગે છે કે ભાઈ, જો એને જાહેરમાં ખાનગી વાહનોમાં લઈ આવતા હોય તો સબ જેલમાં એને જે કાંઈ VIP treatment છે, જે નિયમ વિરુદ્ધ છે અથવા એને મળવાપાત્ર નથી એવી સુવિધાઓ એને મળી રહી છે, એટલે એ સુવિધાઓ બંધ થાય અને જે આરોપી છે એ સ્થાનિક રીતે ખૂબ જ પ્રભાવી, આર્થિક, સામાજિક રીતે, રાજકીય રીતે પ્રભાવી વ્યક્તિ છે, એટલે ભવિષ્યમાં એ આ પીડિત પરિવારોને ડરાવી ધમકાવીને આ કાંઈ ન્યાયિક પ્રક્રિયાઓથી દૂર રાખવાના પ્રયત્નો કરી શકે છે. એટલે અમે એવી વિનંતી કરી છે કે જે આ દુર્ઘટનાના મુખ્ય આરોપી છે એમને મોરબી સિવાયની કોઈ પણ સેન્ટ્રલ જેલ હોય ત્યાં એમને ખસેડવામાં આવે એવી અમારી વિનંતી છે.
તો આ સાથે જ બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે.